નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું આપની સમક્ષ ગુણાકાર કરવાની સૌથી સહેલી રીત લઈને આવ્યો છું. કોઈ પણ સંખ્યાનો ઝડપી ગુણાકાર કેવી રીતે કરવો તે આજે આપણે જોઈએ. આજના એપિસોડમાં આપણે એ જોવાનું છે. દાખલા તરીકે તમને કોઈ એમ પૂછે કે 13 ગુણ્યા 12 બરાબર ખાલી જગ્યા, તો આપણે શું કરીએ? તો કે 13 ગુણ્યા 12 પછી 0 0 નથિંગ. આ રીત બહુ જૂની થઈ ગઈ, આ કરવાની કંઈ જરૂર નથી. હવે આપણે ગણિતની જાદુઈ દુનિયામાં થોડાક આગળ વધીએ, જોઈ લે કેવી રીતે શું થાય એ યાદ રાખી લ્યો તો મજા આવશે. અહીંયા કેટલા છે? તો કે 1. નાનપણમાં જ્યારે આપણે સરવાળો ગુણાકાર કરતા ત્યારે આપણે સર અથવા મેડમ કરાવતા 1 2 3 આમ લીટી કરાવે, પછી બધાને આમ સરવાળો કરાવે 1 2 3 4 5. બસ એ રીત આપણે નથી કરવાની, પણ ખાલી જોવાની છે. અહીંયા પેલી સંખ્યા કઈ છે? તો કે 1. પેલી સંખ્યા હોય ને આડી લીટી વડે દર્શાવો. લીટી તો દોરતા આવડે ને બધાને? હા, તો એ બીજી સંખ્યા 3, તો પેલી સંખ્યા અહીંયા જે હોય એ લીટી અહીંયા દોરવાની. માની લો કે અહીંયા 2 હોય તો અહીંયા 2 લીટી આવે, 3 હોય તો 3 લીટી આવે. પછી થોડીક જગ્યા રાખી દેવાની. અહીંયા એકનું કામકાજ પતી ગયું, અહીંયા 3 છે તો થોડીક જગ્યા રાખીને નીચે 1 2 અને 3. હાલો, 1 અને 3 આવી ગયા. હવે આ ગુણાકાર નિશાની, એટલે હવે આડું કામકાજ પૂરું થઈ ગયું. હવે ઊભી ચાવી જોવાની, તો કે અહીંયા 1 છે, જેટલી હોય એટલી ઊભી લીટી. હાલો, 1નું કામકાજ પતી ગયું. થોડીક જગ્યા રાખીને અહીંયા કેટલા છે? તો કે 2, તો અહીંયા થોડીક જગ્યા મૂકીને 2 લીટી બાજુમાં. ચાલો, અહીંયા 2 છે તો 2 લીટી આવી, અહીંયા 3 હોય તો ઊભી 3 લીટી આવત. ચાલો, એટલી વસ્તુ ખબર પડી ગઈ. પછી જ્યાં જ્યાં જોઈન્ટ થાય છે, એટલે કે જ્યાં જ્યાં આપણે ગણિતની ભાષામાં કરીએ તો છેદે છે, એ બધી વસ્તુની ગણતરી કરી નાખવાની. આપણે બધું યાદ રાખવા માટે અહીંયા હું તમને ગોળ રાઉન્ડ કરી દઉં છું, એટલે તમને યાદ રહે, માહિતીમાં ખ્યાલ મળી જાય. હા હો, અને હા, જમણી બાજુ નીચેથી લઈએ તો બધો સરવાળો કરી નાખીએ તો કે 1 2 3 4 5 અને 6, અહીંયા 6 જગ્યાએ છેદે છે, તો અહીંયા 6. આ આખો આપણે એક રાઉન્ડ કર્યું એટલે કે 1 2 3 4 અને 5, તો અહીંયા આવ્યા 5. અને અહીંયા કેટલી વાર છે? તો કે 1, તો અહીંયા આવ્યા 1. તો 1 5 અને 6, એટલે આપનો જવાબ શું થશે? તો કે 156. બસ આ સાદી રીત છે, જોઈ લે જવાબ આવે કે નહીં. તો 13 ગુણ્યા 12, 13 એકા 13, 0, 13 દુ 26 પ્લસ 156. વાહ, ન્યૂટ ગુડ, આપણો જવાબ બિલકુલ સાચો છે. અત્યારે તમને થોડુંક અઘરું લાગશે, પણ જે રીતે તમે પ્રેક્ટિસ કરશો એ રીતે તમને વધારે આવડવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને જ મેં માહિતી આપી એમાં તમને મજા આવી હશે. ફરીથી આવી જ નવી નવી માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આભાર.